કચ્છના રાપરમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રાપરમાં સાંબેલાધાર વરસાદથી વિદ્યાર્થીઓ ફસાયા. રાપરની જયરામ બાપા હોસ્ટેલમાં 20 વિદ્યાર્થીઓ ફસાયા. પોલીસે હોસ્ટેલમાં પાણીમાં ફસાયેલા વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કર્યું. રાપરમાં વરસાદના વિરામ બાદ હજુ પણ વરસાદી પાણી ઓસર્યા નથી. પોલીસ જીવના જોખમે હોસ્ટેલ સુધી પહોંચી અને 20 વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. રાપરમાં જોરદાર વરસાદ વરસ્યો, જેના પરિણામે જયરામ બાપા હોસ્ટેલમાં રહેતા 20 વિદ્યાર્થીઓ ત્યાં ફસાઈ ચૂક્યા હતા. પોલીસે પોતાનો જીવ જોખમમાં મૂકી હોસ્ટેલ સુધી પહોંચી આ 20 વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કર્યું. તો ભારે વરસાદને લઈને પ્રશાસન પણ એલર્ટ મોડમાં છે. કચ્છમાં માંડવી બીચ, ડેમ, તળાવ, નદી પાસે ગોઠવાયો ચુસ્ત પોલીસ બંદોબસ્ત. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. પોલીસની લોકોને નદી, ડેમ અને બીચથી દૂર રહેવાની અપીલ. લોકોને નદી કે ડેમના પાણીમાં નહાવા ન જવા માટેની અપીલ કરવામાં આવી છે. કચ્છમાં જોરદાર વરસાદ વરસતા પ્રશાસન પણ એલર્ટ મોડમાં આવી ચૂક્યું છે. માંડવી બીચ, ડેમ, તળાવ, નદી તમામ જગ્યાએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા હર્ષદ ઠાકુર. હર્ષદ, સમગ્ર કચ્છ જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો, કયા વિસ્તારમાં કેવો વરસાદ છે અને પ્રશાસન કેટલું એલર્ટ છે?
પૂનમ, સમગ્ર કચ્છ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. સૌથી વધારે વરસાદની વાત કરીએ તો સૌથી વધારે વરસાદ રાપર પંથકમાં જોવા મળ્યો છે. રાપર, ભચાઉ અને ગાંધીધામ વિસ્તારમાં ધોધમાર વરસાદ જે છે તે જોવા મળ્યો છે, જેના સૌથી વધારે રાપરમાં વરસાદ નોંધાયો છે, જેના કારણે અનેક માર્ગો જે છે તે બંધ થયા છે, અનેક ગામો સંપર્ક વિહોણા થયા છે. ભચાઉમાં પણ ધોધમાર વરસાદના કારણે અનેક ગામો અને અનેક માર્ગો જે છે તે બંધ થયા છે. ગાંધીધામમાં પણ ધોધમાર વરસાદ જે છે તે વરસી રહ્યો છે. પશ્ચિમ કચ્છની વાત કરીએ તો પશ્ચિમ કચ્છના મોટા ભાગના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ જે છે તે વરસી રહ્યો છે. ભુજ હોય કે અબડાસા, તમામ તાલુકાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના કારણે અનેક ગામો સંપર્ક વિહોણા થયા છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેડૂતોને પણ નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. પ્રશાસન દ્વારા પણ લોકોને નદી નાળા તરફ ન જવા માટે પણ સૂચના આપવામાં આવી રહી છે. પોલીસ દ્વારા બીચ, નદી નાળા, તળાવો સહિત આસપાસ ચુસ્ત પોલીસ બંદોબસ્ત જે છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. અનિચ્છનીય બનાવ ન બને તે માટે વહીવટી તંત્ર જે છે તે સતર્ક જોવા મળી રહ્યો છે. જી,
આભાર આપનો તમામ માહિતી બદલ. તો કચ્છમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે, તેના પરિણામે પ્રશાસન પણ એલર્ટ મોડ પર છે.